સુરત ખાતેથી પ્રાઇવેટ ટ્રાવેલ્સના સંચાલકો દ્વારા બસોના ડબલથી વધુ ભાડા લેવાનું શરૂ કરાયું હોય, જેને લઈને પ્રાઇવેટ ટ્રાવેલ્સના ભાડા નિયંત્રણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સુરત હીરા ઉદ્યોગમાં કામ કરતા અમારા લાખો કામદારો દિવાળીના વેકેશનમાં પોતાની માદરે વતન જતા હોય છે. ગુજરાત સરકાર દ્વારા જે એક્સ્ટ્રા એસટી બસો ચલાવવામાં આવે છે તે ખૂબ સારો નિર્ણય છે, પરંતુ સુરત ખાતે હજારોની સંખ્યામાં રત્ન કલાકારો સહિત મોટા પ્રમાણમાં લોકો દિવાળીના વેકેશનમાં ભાવનગર, અમરેલી, રાજકોટ, ઉના, જુનાગઢ, જામનગર સહિતના અનેક વિસ્તારમાં જતા હોય છે. એ પ્રવાહને એસટી બસો પહોંચી વળવા સક્ષમ નથી, જેથી મોટી સંખ્યામાં હીરા ઉદ્યોગના રત્ન કલાકારો પ્રાઇવેટ ટ્રાવેલ્સની બસોમાં જતા હોય છે. ત્યાં દર વર્ષની માફક આ વર્ષે પણ પ્રાઇવેટ બસોમાં અમારા રત્ન કલાકારો સહિતના તમામ લોકો ભાડામાં લૂંટાઈ રહ્યા છે. માટે પ્રાઇવેટ ટ્રાવેલ્સના ભાડાનું બાંધણું કરવામાં આવે તે ખાસ જરૂરી છે. અમારી સહાનુભૂતિ પ્રાઇવેટ ટ્રાવેલ્સના સંચાલકો સાથે છે, કેમ કે કોરોના કાળમાં તેમના ધંધાને પણ ગંભીર અસર પડી છે. એટલે બે પૈસા એ લોકો કમાય તો તેનું અમને કોઈ અન્ય વાંધો નથી, પરંતુ આવી રીતે ભાડાની લૂંટ ચલાવવામાં આવે તે વ્યાજબી નથી. માટે દિવાળીના વેકેશનને કારણે માદરે વતન જતા લોકો પ્રાઇવેટ ટ્રાવેલ્સના ભાડામાં લૂંટાય નહીં તે માટે પ્રાઇવેટ ટ્રાવેલ્સના ભાડા નિયંત્રિત કરવામાં આવે તે અમારી માંગણી છે.
મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president. હાલની અંદર જે તમામ ઇન્ડસ્ટ્રીઝની અંદર જે વેકેશન પડેલ છે, એ સાથે સાથે હીરા ઉદ્યોગમાં પણ આજથી વેકેશન જાહેર થયેલ છે. તો વેકેશન પડતાની સાથે જે અસંખ્ય રત્ન કલાકારો જે સૌરાષ્ટ્રવાસીઓ છે એ વેકેશન ગાળવા પોતાના માદરે વતન જતા હોય છે, પરંતુ માદરે વતન જતાની સાથે આ જે ખાનગી ટ્રાવેલર્સોવાળા છે જે લૂંટ ચલાવે છે, જે ત્રણ ગણું ભાડું લઈ અને જે લૂંટ ચલાવે છે, એ લૂંટ ઉપર નિયંત્રણ રાખવા, એ ભાડા ઉપર નિયંત્રણ રાખવા આજે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવેલા છીએ કે જે ખાનગી ટ્રાવેલર્સોવાળા બેફામ ભાડું લઈ રહ્યા છે એની ઉપર નિયંત્રણ કરવામાં આવે અને જો આ કોઈ ભંગ કરે તો એ ટ્રાવેલર્સો સંચાલકો ઉપર કડક કાર્યવાહી કરવામાં આવી, એ રજૂઆત લઈને અમે કલેક્ટર સાહેબ કચેરી આજે આવેલા છીએ.
હીરા ઉદ્યોગમાં કામ કરનારા રત્ન કલાકારો પણ મંદી અને coronavirus ને કારણે પાયમાલ થઈ જવા પામે છે, ત્યારે પ્રાઇવેટ ટ્રાવેલ્સના સંચાલકો અને તેમના એસોસિએશનો સાથે વાટાઘાટો કરી અમારા રત્ન કલાકારો બસના ભાડામાં લૂંટાય નહીં તે બાબતે તાત્કાલિક યોગ્ય કાર્યવાહી નમ્ર વિનંતી કરવામાં આવી છે અને આવેદનપત્ર આપ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.